શહેર અને લોકોના જનકલ્યાણ હેતુ કિન્નર સમાજ દ્વારા યજ્ઞ અને પ્રાણ પ્રતિષ્ઠા. અમદાવાદના ઈશનપુરમાં કિન્નર સમાજ દ્વારા મહાકાળી, વિસંત અને બહુચર માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા તથા નવો ગૃહ પ્રવેશ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ઈશાનપુરમાં માતાજીની પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય મહોત્સવ, છવ્વીસથી અઠ્યાવીસ નવેમ્બર સુધી ધાર્મિક વિધિઓનું આયોજન, હવન, અભિષેક, પૂજા તથા મહાપ્રસાદ ભક્તોને આયોજન કરતા પરિવારનું હાર્દિક આમંત્રણ. અમદાવાદના ઈશાનપુર વિસ્તારમાં ધર્મ અને ભક્તિથી ઓતપ્રોત કાર્યક્રમનું આયોજન કરાયું છે. અમદાવાદીઓ અને લોકોના કલ્યાણ હેતુ કિન્નર કમિની દેવ કેશીદેવ પાંડ્યા તથા નાયક ભાવનાદેવ પાંડ્યા પરિવાર દ્વારા શ્રી મહાકાળી માતાજી, શ્રી વિસત માતાજી તથા શ્રી બહુચર માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા અને નવો ગૃહ પ્રવેશ મહોત્સવનું છવ્વીસથી અઠ્યાવીસ નવેમ્બર સુધી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ત્રણ દિવસ સુધી ચાલનારા આ ધાર્મિક મહોત્સવમાં હવન, અભિષેક, પૂજોત્સવ અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં મોટી સંખ્યામાં ઉમટી પડશે ભક્તો તેવી આશા છે. આ કાર્યક્રમ અંગે ત્રણેય માતાજીની મૂર્તિઓ રથ પર બિરાજમાન કરી વિસ્તારમાં વિધિવત સરઘસ નીકાળવામાં આવ્યું હતું, જેમાં કિન્નર સમાજ જોડાયો હતો. આવનાર ત્રણ દિવસોમાં લોક કલ્યાણ હેતુ અહીં મૂર્તિઓની પ્રતિષ્ઠા, હવન અને અન્ય ભવ્ય કાર્યક્રમો યોજાશે, જે લોકો માટે પરોપકારી બની શકે.
जय श्री महाकाल, ओम नमो नारायण। मैं स्वामी डॉक्टर लक्ष्मी नारायण त्रिपाठी, किन्नर अखाड़े के आचार्य महामंडलेश्वर। आज हमारी भावना माँ भावना नायक, अहमदाबाद की गद्दीपति, उनका पोतरा चेला कामिनी का घर प्रवेश है। यहाँ चंडी हवन हो रहा है। यहाँ बहुत सारे और कार्यक्रम हो रहे हैं। कामिनी की गुरु हमारी काम जो कामिनी की जो गुरु हैं वो हमारी कशिश दे, जो किन्नर अखाड़े की हमारी सभापति हैं। हमारी भावना माँ भावना नायक जी किन्नर अखाड़े की सभापति वो भी हैं। इनको द्वारा ये कार्यक्रम का आयोजन किया जा रहा है। समाज में सुख शांति हो, समाज में समरसता हो, समाज में कोई दुख ना हो, इसके लिए पूजा हवन का भी कार्यक्रम रखा हुआ है। काम
મારું નામ કામિની દે કશિશ દે પાવૈયા, મેં પાલડી, અમદાવાદ તરીકે અમારા મહામંડલેશ્વર ડૉક્ટર લક્ષ્મીનારાયણ ત્રિપાઠીજી છે, મારા ગુરુજી છે, જે અમારા કિન્નર સમાજના અધ્યક્ષ છે. અને આજે મહાકાળી માનો, શ્રી વિહત માનો, શ્રી બહુચર માનો પ્રાણ પ્રતિષ્ઠા કરીએ છીએ અમારા સૌ જજમાનો માટે કે સુખ શાંતિ સમૃદ્ધિ રહે.
કાલથી યજ્ઞ, હવન, અમારા જજમાનોને જે જેમના બાળ બચ્ચા ના થતા હોય એમના બાળ બચ્ચા થાય, જેમને નોકરી ધંધા ના હોય એમના એમના માટે ખૂબ દુઆ અર્ચના.
જય શ્રી મહાકાલ, જય ગિરનારી. હું શ્રી પંચદશનામ જૂના એવં કિન્નર અખાડાથી ગિરનારી માતાજી મહામંડલેશ્વર સ્વીટુ માસીથી આ આખું ગુજરાત મને ઓળખે છે. આજ રોજ અમદાવાદ ખાતે કિન્નર અખાડાના જે ગાદીપતિ છે અમારા ભાવના માતાજી, કનુ માતાજી એમના ગુરુનું નામ છે, તેમને ત્યાં માતાજીનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાતો હોવાથી એમના શિષ્ય એવા કશિશ માતાજીના શિષ્ય કામિની માતાજી પ્રાણ પ્રતિષ્ઠા કરે છે. સર્વ અમદાવાદની જનતાના કલ્યાણ હેતુ આ પ્રોગ્રામ અહીંયા રાખવામાં આવેલ છે.